કેવી મારી જોગમાં મા અટક ના મમડિયા ગઢવી ના નેહ ની માલપા આપે મારી ભગવતી અવતર્યા છે વાત કઈક મારી ભગવતી ને ની માલે પરસા છે બાપ પણ મારી અખિલ બ્રહ્માંડ ની ભાનોદરી આ ખોડલ કેવી છે બાપ કે એક દિવસ રાતના બાર એક નો સમય બન્યો અને આજનું જે ભાવેણા કોહિલવાડ ની જીંગી ધરતી માથે જે રાજપુરા બેઠા છે અને હજારો માળાના દુઃખ ને ભાંગીને ભૂકા કરે છે ઈ મારી રાજના બાર એક ના સમયે રાજપરા ના થડે થી આપોઆપ માં ભગવતી પ્રગટ થઈ મારી ખોખરી લાકડી રહી ગઈ છે અને મારી આઈ ભગવતી ખોડિયાર મનમાં વિચાર કરે ક્યાં જાઓ છતાં ભાવનગર ની સામે ડગલા માંડ્યા હોવા મારી ભગવતી આઈ ખોડાયેલ નીલમ બાગ ની માલિબા રજવાડા અઢાર હે પાદર ના ધણી આતા ભાઈ ગોહિલ દરબાર હોતા છે ન્યા ગયો હોવા

પોતાના અઢાર માથે નો ધણી પેલા તો વિચાર કરવા કે મારા ઓરડા ધણી કેવા આવી જાવ અને આ ઢોલીયા માથે મારા દેહ લંબાવી પછી કદાચ પવન ને આવવું હોય તો મારી રજા વગેરે પવન નો દાખલ થાય અઢારે ના ધણી આ અને ઉપર થી ધરતી ઉપર પગ મેકી અને ધીમે ધીમે જે ખૂણાની માલિપા મારી આઈ ખોડલ ઉભા છે ને આઈ પણ હાથ ધ્રુજે હો સાહેબ

તો લાગણી પડે એમાં ડાર પાદર નો ધણી ધડાક દઈ અને માના ચરણ ની માલિમાં પડી આવા બે હાથ ને માથે મેઘી ઓવારણા લઈ દસે આંગળીઓના ટચાકા ખોડી અને મારી આઈ ખોડલે એટલું બોલા ખમા મારા ગંગાધર મારી ખોડલ કેવા મીઠા અટાર હે પાદર ના ધણી દિવસ ઉગે અને તારી જેવા દીકરા રાજપરાના ના માથે લાખો મારી પાસે માંગવા આવે છે

હીરાઝવેરા માણેક મોદી માંગવા નથી આવી કે તો મને આઈ ખોડલને ને ભૂખ લાગી છે મારે ખાવું છે મને ભૂખ લાગી છે મારે ખાવું છે ત્યારે ગંગાધળિયા ગોહી એટલું કીધું મા કાલ દિવસ હું અને તમારા રાજપરાના થડે મારી રાણીઓ મારો પરિવાર અમે અહીંથી ઉઘાડા પગે હાલી અને હવા કળસી કહેતા બોતેર મણની લાપસી કાલ દી ઉગે એટલે તમારા ઘરે આવીને કર મારી આઈ ખોડલ કે હે રાજાન મારા રાજપરાના થડે હાંજ પડે તા તારી જેવા હિતેર મને લાપસી ખવારો આવે છે લાપસી માટે હું આય રાતના એક વાગ્યે તને જગાડવા જગાડવાનો આવું પણ મારે ભૂખ લાગી છે મને ખાવું છે તો મને તારા આ ઓરડાની માલબા અને આ ભાવેડાના રજવાડાની માલબા તારા નીલમ બાગની માલબા મને સમાડબા આટલી વાત કરી અને ઓરડાની માલબા જેમ વીજળીનો ચમકારો થાય એમ મારી ગળઘરાના વાળી આકાશ માર્ગે હાલી ગયા હો રાત વિતી प्रभाતનો પોર બન્યો પણ ગોહિલ કેમ બાપ એટલે ગંગાના નીર થી પોતે સ્નાન કરતા ધોઈ દેહ દેહને શુદ્ધ પવિત્ર કરી તાણી તાળી પાડી એક કેતા એકવી સિપાહી હાજર થયા બોલો મહારાજ મન ની લાપસી ના આંધળીયા ની માલપા દેતવા લઈ ગુગલ નો કાઠ્યો તેર ના કંઈ નાખી અનો ડાર હે પાદરના ધણીએ માતાજીના નામની લોબડી પોતાના ખંબે મેકી અને સોનાના થાળમાં જેમ જન્મ દેનારી જનેતા પોતાના બાળકને જમાડે એમ બે હાથે એક બેન ત્રણ કોળિયા જે ધૂબેલિયાની માલપા લાબસીના મેગાના માલપાથી ધૂપ નીકળે ઓ બાપ ગરવા ગરગીરનાર ની માથે જૂના ના ધણી આઈ નો ભેટો થયો તો ને એમ ગોહિલવાડના વાડ ના ધણી ઊંડા સુવાસા લીધો અને ગંગા ગોહિલના ઉદરની ના મારી ગણધર ના ઘાટ વાળી આઈ ખોડ લાવી બાપ સ્થાન તો ઠેક ઠેકાણે બેઠા છે પણ જે અમારી ગણતરા ઘાટવાળી ઘાટ વાળી રાજપરા ના થડા વાળી આઈ તો કોઈ મઢ કોઈ મંદિર કોઈ નદી કોઈ નેરા કોઈ પહાડ કોઈ વેરણ વગડા ક્યાંય બાકી નથી મેં ક્યાં અને તું પોતાના ઉદર ની ગયો ત્યાં ઉદરની માલિપાથી માતાજી નું અવતરણ થઈ ગયું ખબર બાજુ થી દાસ દાસ દોડી અને લાકડીયું પડે એમ ભાવે ધણી અઢાર હે પાદરના ના ઉદર ની માલિપા આઈ નો આવે આવ્યો ખમા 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 થાય પોતે ખમા ખમા કઈ આશીર્વાદ આપે પણ ભાવેણાની જે રાણીઓ હતી ને સાહેબ ભાવેણાના ધણીની રાણીઓ ત્રણે હતી ત્રણેય રાણીઓ આમ કરીને આમ પાલો પાથર્યો માતાજી ખમા આટલું બોલ્યા એટલે ત્રણેય રાણીઓ પાલો પાસો વાળી માતાજીના દર્શન કરીને એક બાજુ ખૂણામાં ઓરડામાં ઉભા છે પણ હવે મારી આઈ શું કરે એ વાત કરવી છે બાપ ના કુંવર હતા પોતાના દીકરા

તો જેને નાક ની માલપા નથડી હોય કપાણ ની માથે આડ તાણેલી હોય માથે કાળો ભેળ્યો હોય આવી આય હોય આ તો ભાવેડા રાજા ધૂણે છે મારા સસરા ધૂણે છે આવી આય નો હોય અને જો આય હોય ને તો એનું પૂરું પ્રમાણ હોવું જોઈએ પણ મારી મનતન ની જાણવણી ઠાકોર જે બે આંખુ ના પલ્લા બંધ કરી પોતાના તે દિશાનું ભાન નથી જેના ખોડિયા ની મારી આઈ ખોડલ રમે છે ને એ ભાવનગર ઠાકોર ના જમણા કાન ની મારી આઈ ખોડલ ને મહારાજ હું આઈ ખોડલ તને કહું છું સાંભળ બાપ મારી લોબડી રહી રહીને એ કામળીને ને ખોલી અને માથે ઓટીને સાચી સુધી લાજ કાઢી નાખે હું તને મોમડીયાની ખોડલ કઉ છું બાપુ રાજ કાઢી ત્રણ વાર ખમા બોલું ને એટલે દુનિયાને ને એ ઊંચો કરીને ને તારું મોઢું દુનિયા ને એક વાર દેખાડ જવા તારા મુખ માંથી ભેડીયો ઊંચો થાય તારા મોઠાની માથેથી આમ ભેડીયો ઊંચો થાય ને દુનિયા તારા મોઠા માથે નજર માંડી નાક ની માલ પણ નથડી પહેરાવી દઉં કાનમાં આડ તાણી દઉં મોઢાની માથે પૂળો પૂળો મૂછું છે ને ઈ એકવાર જો અદ્રશ્ય કરી દઉં તું મોમડિયાની ની કરી દઉં